નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. યાત્રાધામ ડાકોરમાં વસંત પંચમીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. વ્રજ લીલામાં વસંત પંચમીથી હોળી ફૂલ ડોલ ઉત્સવનો 40 દિવસ પ્રભુ વ્રજમાં ભક્તો સાથે હોળી ખેલે છે. માટે પુષ્ટિ માર્ગ સેવામાં આ 40 દિવસ પ્રભુની રંગોથી ખેલાવવામાં આવે છે. આ 40 ખેલના દિવસોમાં મુખ્યત્વે પ્રભુને શ્વેત વસ્ત્રો ધરાય છે. શ્વેત વસ્ત્રો પર અલગ અલગ રંગથી હોળી પ્રભુની શોભા કંઈક અદ્વિતીય જ હોય છે. વસંત પંચમીથી મહાસુદ ચૌદસના 10 દિવસો વસંત ખેલના અને બાદમાં પૂર્ણિમાથી ડોલોત્સવના 30 દિવસ તો ધમાલ ખેલના હોય છે. આજે વસંત પંચમી ઉત્સવ હોય શ્રીજીને મંગળા આરતીમાં સફેદ સુનેરી કિનારીવાળા વસ્ત્રો, શ્રી મસ્તક પર કુલેહ ચૂડ ચંદ્રિકા તેમજ આયુધો સહિત શૃંગારમાં પ્રભુ સન્મુખ વસંતનો કળશનું અધિવાસન અને ચાંદલો થઈ પ્રભુને હોળી ખેલ થાય છે. રંગબેરંગી ખેલથી દેદીપ્યમાન રાજાધિરાજની શોભા જ કંઈક અનેરી હોય છે. ડાકોરથી દિનેશ પટેલની સાથે હિરેન શાહ, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.